Krina, શું કરે
આ જો ઘર હારા કરું.
અત્યારે?
અત્યારને ખબર તો છે, સુરત ગયા તા, તો હવે બધું ધૂળ જમા થયું છે. અત્યારે આવીને ડાયરેક્ટ ભાખરી બનાવી. હવે જો બધું સાફ સફાઈ ચાલુ કરી દો એટલે સાંજ સુધીમાં બધું પતી જાય. તમે લાગશો કે કામ કરવા?
નહીં.
હું નહીં કરવા તો લાગવું જ પડે ને. આમ જો ધૂળ તો જો ઘરમાં સુરત ઓછી થાય, તો જરીક એક દિવસ બંધ રહ્યું હોય ત્યાં તો કેટલી ધૂળ થઈ જાય.
શું પ્લાન છે હવે?
બસ આ રસોડું ધોવાનું. આમ થાય હોળી ગઈ એટલે પછી સાફ કરવાનું બાકી જ હતું. એમાં આપણે સુરત વહી ગયા, તો જ આ બધું સાફ કરવાનું, ડબ્બા ને એવું બધું મસ્ત ધોઈ કાઢીને હવે ઘોડો સાફ કરીશ. પહેલાં તો આ બધું ધોઈ નાખીશ એટલે હવે ઝાડા નીકળી જાય. ચૈતર મહિનો છે એટલે ઝાડા તો કે તોડાય નહીં, ડાયરેક્ટ પોતા. ચૈતર મહિનો પતે પછી ઝાડા ખેરવાના. પગલા પડે નીચે, જો એટલી ધૂળ હતી. આ બધું ચોખ્ખું કર્યું, જો લાગે જ તમને ચોખ્ખું?
નહીં.
હું નહીં, હવાની આવીને ત્યારની વાળી વાળું છું બધું. એ બધા નહીં નહીં કરે. કામ કરાવવા લાગો એટલે તમને ચોખ્ખું લાગે. લાગશો?
ના ભાઈ, મારે કામ ભાઈ.
તમારે કામ જ બધું. કામ કરવા લાગો ને તો ચોખ્ખું લાગે, નકર ન લાગે. જો એટલે આમ જો ધૂળ જો તમે રસોડામાં બધી. બધા વાસણ ઉટકીશ ને ત્યારે નિરાશ થશે, એટલે ખાવામાં પછી મજા નહીં આવે. તો ચલો મિત્રો, હું બધું કામ પતાવી દઉં. આપણે આવતા વ્લોગમાં ફરી મળીએ.